સાવલી તાલુકાના મંજુસર માં આવેલ રાજ ફિલ્ટર કંપનીમાં વીસથી વધુ કામદારોના ચાલુ નોકરી દરમિયાન આંગળા કપાઈ જવાનો મામલો સામે આવ્યો છે જેમાં શારીરિક ખોળખાપડનું વળતર ન ચૂકવતા કંપની સામે કામદારોએ બાયો ચડાવી છે સાવલી તાલુકાના મંજુસર જેઆઈડીસીમાં આવેલ રાજ ફિલ્ટર કંપનીમાં વીસથી વધુ કામદારોના ચાલુ નોકરી દરમિયાન આંગળા કપાઈ જવાનો મામલો રાજ ફિલ્ટર નામની કંપની વિવિધ પ્રકારના ઇન્ડસ્ટ્રીઝમાં વપરાતા ફિલ્ટર બનાવે છે આ ફિલ્ટરના ઉત્પાદન વેળા ફ્રેશિંગ મશીનમાં વીસથી વધુ કામદારોના હાથના આંગળા કપાઈ ગયા છે જે તે સમયે કામદારો દ્વારા કંપની સત્તાધીશો સામે ફરિયાદ કરી હતી કામદારોની રજૂઆત બાદ મંજુસર પોલીસ દ્વારા તપાસના અંતે કાર્યવાહી કરવામાં આવી ન હતી સારી ખોરખા કાપડનું વળતર ન ચૂકવતા કંપની સામે કામદારોએ બાયો ચડાવે છે અત્ર ઉલ્લેખનીય છે કે વીસ થી વધુ કામદારોના આંગણા કપાઈ ગયા હોવા છતાંય કોઈ કાર્યવાહી કે વળતર ન ચૂકવતા માનવ અધિકાર પંચે પણ પોલીસ વિભાગ પાસે સમગ્ર ઘટનાનો વિસ્તૃત અહેવાલ માંગ્યો હતો ગોહિલ જુવાનસિંહ રૈજીસિંહ આ વર્ષની છું માનવ હું મંત્રી છે જીઆરડીસીમાં કંપનીમાં નોકરી કરતો હતો છેલ્લા બાર તેર વર્ષથી નોકરી કરું છું જે બાર કેસ મશીન ચલાવતા મારે આ તકલીફ થઈ છે ચાર આગળીઓ ત્રણ આગળીઓ કપાઈ છે પહેલાં બી એક આ વગડી છે તેનું બી વર્તન મને કંઈ આપી શક્યું નહીં આ કંપની પહેલાં આપવાનું કીધું આવડતી પણ આપી શક્યા મને નથી અત્યારથી અને છેલ્લે મને ધમકી હાલવામાં આવે છે આ મંજુ છે કંપની દ્વારા બીજું કાંઈ નહીં કે તમે આ કરશો તે કરશો પહેલાં એમણે કીધું મને કે તમે આ લો અમે તમે કશું તમને વર્તર અમે આલશ્યું એમ કીધીને લોકો પછી વર્તન આવવાના ટાઈમ આ લોકો ફરી ગયા મને હજુ હાલમાં કશું કશું કહેતા નહીં એ મને કેટલા વર્કરોની આ કંપનીમાં આંગળીઓ પછી વર્કરો તો મારા ધારા મુજબ એ અસી પચીસ ત્રીસ ત્રીસ જણા ઉપર છે વધારે હાલમાં બી છે લોકો અત્યારે નવ નોકરી કરે જ છે તા તાત્કાલિક અત્યારે બી ચાલુ જ છે કંપની સર્વિસ એમની અને હું અત્યારે ઘરે છું

અથવા તો ફિલ્ટર કાઢવા માટે લેવા પડે આપણે કાઢવા બી માટે એવું હાથમાં ચાલવું પડે અને તમે ના ધોવા માટે બી આપણે તકલીફ એવી વેચવી પડે છે સેફ્ટી કોઈ નહીં